જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આજ મેં આપકો બતાવવાનો છું કે આધાર કાર્ડમાં અમારો મોબાઈલ નંબર કેવી રીતના બદલવો, કેવી રીતના લિંક કરવો. ચાલો તો હું તમને બતાવું. તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો દોસ્તો. તો દોસ્તો, ચાલો હું તમને બીજા તમારે આધાર સેન્ટર નહીં જવું પડે, ઘર બેઠે તમે તમારો મોબાઈલ નંબર બદલી શકો છો. તો કેવી રીતના બદલવો, ચાલો હું તમને બતાવું. તો દોસ્તો, તમારે કોઈ પણ તમારે આ પર ફિંગરપ્રિન્ટ નહીં આવતી હોય, ફિંગરપ્રિન્ટની જરૂરત નહીં, ખાલી તમારે આધાર OTP નહીં આવતો તો પણ આવી જશે. તો ચાલો હું તમને બતાવું કે કેવી રીતના તો તમે બદલવો. તો ચાલો, બિના આધાર સેન્ટર જાય તો તમારે આધાર એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. એમાં તમારું આધાર કાર્ડ લિંક કરી લેવાનું છે. હું એ લિંક કરેલું છે. હવે ચાલો હું લોગિન કરી લઉં. લોગિન કરવા માટે તમારે પાસવર્ડ નાખીને આમાં કન્ફર્મ પર ક્લિક કરવાનું. તો તમારું આ પર તમે આમાં આ એપમાં લોગિન થઈ જશો. તો ચાલો, તમારો આવું આધાર કાર્ડ આવશે. તમને પૂરું આધાર કાર્ડ જોવા નહીં મળે, તમારું ખાલી QR code જોવા મળશે. આને સ્કેન કરીને તમારી પૂરી ડિટેલ મેળવી શકો છો. આ આધાર એપ તમે કંઈ પણ જગ્યાએ યુઝ કરી શકો છો. તમારે ફિઝિકલ આધાર કાર્ડ રાખવાની જરૂર નથી. તો ચાલો, હું આધાર કાર્ડમાં તમે બાયોમેટ્રિક લોક કરી શકો છો, માસ્ક આધાર બનાવી શકો છો. એટલા માટે તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો તો તમને આધાર સર્વિસનું માય આધાર સર્વિસનું ઓપ્શન જોવા મળશે. એના પર ક્લિક કરશો, એના પર તમે એડ્રેસ ચેન્જ કરી શકો છો, મોબાઈલ નંબર ચેન્જ કરી શકો છો, ઈમેલ આઈડી ચેન્જ કરી શકો છો. તમારે મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે મોબાઈલ નંબર મોબાઈલ અપડેટ પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો તો દોસ્તો, ખાલી તમારે 75 રૂપિયાનું પેમેન્ટ કરવાનું હશે અને તમારે ફિંગરપ્રિન્ટ મૂકવાની જરૂર નથી. તમારે 75 તો તમારે મોબાઈલ નંબર પહેલાં જૂનો હોવો જોઈએ છે. એમાં OTP આવશે, OTP નાખીને તમારે OTP નાખવાનો રહેશે. જૂના નંબરનો પર કયો નંબર બદલવો છે એ નંબર ત્યાં પર ટાઈપ કરવાનો રહેશે. પછી તમારે ફેસ ઓથેન્ટિકેટ કરવું પડશે, તમારું મોઢું યાની કે ફેસ વેરીફાઈ કરવું પડશે. મોઢું વેરીફાઈ કરવા પછી દોસ્તો, તમારે OTP નાખવાનો. OTP નાખીને તમારે બીજો ઓપ્શન મળશે, આ પર ફેસ વેરીફિકેશન OTP નાખીને તમારે ફેસ વેરિફિકેશન કરવું પડશે. ફેસ વેરિફિકેશન કરવા પછી તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખીને દોસ્તો, તમારે ત્યાં પર 75 રૂપિયાનું પેમેન્ટ કરવું પડશે. પેમેન્ટ કરશો તો તમારે 30 દાડામાં મોબાઈલ નંબર અપડેટ થઈ જશે, બિના આધાર સેન્ટર જાય.